એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર એપીએમસી સાપાવાડા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર સાપાવાડા એપીએમસીમાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો સામાજિક ન્યાય, અધિકારીતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજાયો. આ કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા થકી ગુજરાતના અનેક ગરીબ લોકોના જીવનમાં ગુણવત્તાયુક્ત સુધાર આવ્યા છે. પોતાના વિભાગની વાત કરતા જણાવ્યું છે કે આજે ગંગા સ્વરૂપ યોજના થકી રાજ્યની ગરીબ વિધવા બહેનોને સહારો મળ્યો છે, જ્યારે આયુષ્યમાન કાર્ડ થકી ગરીબ લોકોને 10 લાખની આરોગ્ય સહાય આપવામાં આવી છે. ગરીબના ઘરે અચાનક હોસ્પિટલ ખર્ચ આવે ત્યારે તેણે પોતાના ઘર કે દાગીના ગીરવે મૂકવાનો વારો આવતો હતો. આજે આ લોકો આયુષ્યમાન કાર્ડ થકી ચિંતા મુક્ત બન્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે સામાજિક ન્યાય અને અધિકારીતા અને મહિલા બાળ વિકાસ વિભાગ અંતર્ગત અનેક યોજનાઓ અમલમાં છે. માતા અને બાળ પોષણ અંગે મહત્વની જાણકારી આપી સાબરકાંઠા જિલ્લા પંચાયત દ્વારા ખેડબ્રહ્મા તાલુકાના ધોઈ ખાતે ચલાવવામાં આવતા ખાસ પોષણ અભિયાન માટે જિલ્લા વિકાસ અધિકારી અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. માતા અને બાળકના પોષણ સાથે કિશોરીઓના પોષણ અને શિક્ષણની ચિંતા કરવાની છે. આજનું બાળક આવતીકાલનું નાગરિક છે. ઈડર ધારાસભ્ય રમણલાલ વોરાએ જણાવ્યું કે વડાપ્રધાને શરૂ કરેલા ગરીબ કલ્યાણ મહાયજ્ઞમાં આજ સુધીમાં 25 લાખથી વધુ ગરીબ લોકોને ગરીબી રેખા ઉપરથી આવ્યા છે. ગરીબોને રોજગારી મળી છે, વ્યવસાય મળ્યો છે. સાબરકાંઠા જિલ્લાના લાભાર્થીઓને 66 કરોડની સહાય મળી છે. આ પ્રસંગે અગ્રણી ગજેન્દ્રસિંહ સક્સેનાએ જણાવ્યું કે આ સરકારી ગરીબોની સરકાર છે. આ મેળાઓ થકી અનેક લોકોને રોજગારલક્ષી કીટ, આવકનું સાધન ઊભું થતાં તેમના જીવન ધોરણો ઊંચા આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાએ આ ગરીબ કલ્યાણ મેળામાં સૌને આવકારતા જણાવ્યું કે સાબરકાંઠા જિલ્લાના કુલ 23,504 લાભાર્થીઓને ચેક, કીટ અને સાધન સહાય રૂપે 66,17,056 અને 851નો લાભ લાભાર્થીઓએ હાથો હાથ આપ્યો છે. જેમાં પહેલા 21,070 લાભાર્થીઓને લાભ વિતરણ થયો, જેની અંદાજિત રકમ 63,95,60,755 છે. જ્યારે મેળા દરમિયાન બાકી રહેલા 1344 લાભાર્થીઓને લાભ વિતરણ થશે, જેની અંદાજિત રકમ 2,13,59,896નો લાભ લાભાર્થીઓને અહીં સ્ટોલના માધ્યમથી કરાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠાના ડીસા ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. જિલ્લાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે વિવિધ કીટ વિતરણ કરાયું હતું, તેમજ મેળામાં સ્ટોલના માધ્યમથી લાભાર્થીઓને લાભ વિતરણ કરાયો હતો. મહાનુભાવોના હસ્તે સાબરકાંઠા જિલ્લા પંચાયત દ્વારા પ્રસિદ્ધ કરાતા ઈ પ્રજા સેતુ માસિક મેગેઝિન અને યુવા પહેલ ક્વિઝ કોફીટેબલ બુકનું વિમોચન કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ઈડર નગરપાલિકા પ્રમુખ કાંતિભાઈ, અગ્રણી કનુભાઈ પટેલ, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરપર્સન લીનાબેન નીનામા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર, અમલીકરણ અધિકારી અને સ્થાનિક પદાધિકારીઓ તથા લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબેદ અલી ભૂરા, સાબરકાંઠા.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરી છે અને આ સિલસિલો ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચાલુ રાખ્યો છે. આખા દેશની વાત કરીએ તો નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા 2014માં, ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા ત્યાં સુધીમાં 25 લાખ કરતાં વધારે ગરીબોને ગરીબીની રેખાથી બહાર કાઢ્યા છે.